Banaskantha ના કાંકરેજના પાદરડી ગામે ખેતરની જમીનના કબજાને લઈને પોલીસ અને લોકો વચ્ચે ઝપાઝપી થઈ હતી. શિહોરી પોલીસ મૂળ જમીન માલિકને કબજો અપાવવા માટે કોર્ટનો હુકમ લઈ અને જ્યારે પહોંચી ત્યારે ઝપાઝપીનો માહોલ જોવા મળ્યો હતો. પોલીસની કામગીરીમાં અડચણરૂપ થતા લોકોને પોલીસે રોકતા મહિલાઓ સહિતના લોકો સાથે ઝપાઝપી થઈ હતી. જમીન વિવાદને લઈ અને શિહોર પોલીસ સાથે કબજેદારોએ ઝપાઝપી કરી હતી.
છોકરા હાથ છોકરા હાથ, છોકરા હાથ.
કોર્ટે જે હુકમ કર્યા ખોટા છે તો પછી આ પોલીસ કે હું નક્કી નથી કરવાનું, એ કોર્ટ નક્કી કરવાની છે, બરાબર? અને અમને જે અમને કાયદેસરની ફરજમાં રોકશે ને તો એનો હું અલગ કરીશ. બરાબર? એટલે પોલીસને આગળ નાટક એક ફાયદો તને કોર્ટ બી સમજાવશે.
હા, કોર્ટ સમજાવશે, બરોબર.
હા, બિલકુલ સમજાવશે.
હા, બરોબર.
લીગલી સમજાવશે. એક એક પ્રશ્ન આના જેટલા બી છે ને એ તમામને સમજાવશે.
બધા સમજી લેશે.
બરોબર?
સમજી લેશે.
પોલીસ તમામ વસ્તુ સમજાવશે.
તને તો ખાસ જવા દે, તું દોઢ છો ને, તને જવા દેવાનું ખાસ.
હવે કાયદેસર જેટલા બી છે ને.